જય શ્રી કૃષ્ણ. આજે આપણે આ મગના ફોતરાવાળી દાળનો નાસ્તો બનાવીશું સવારમાં. કઠોળ કહેવાય, તમારું બાળક ના ખાતો હોય તો કઠોળ તમે એને આપો તો એ શરીર માટે, કઠોળમાં પ્રોટીન ભરપૂર માત્રામાં હોય છે, જે શરીરના સ્નાયુઓ માટે ખૂબ જ જરૂરી અને ખૂબ જ સારું હોય છે, એટલે આવી રીતે બનાવીને ખવડાવજો. એના માટે મેં ફોતરાવાળી દાળ એક વાટકી રાત્રે જ પલાળીને રાખી હતી. અહીંયા એક ટામેટું, એક ડુંગળી અને થોડું આદું અને લસણ લીધું છે. આ બધું જ હું મિક્સરમાં ક્રશ કરી દઉં. અહીંયા મેં મગની દાળ, ટામેટું, ડુંગળી બધું જ ક્રશ કરીને રાખ્યું છે આવી રીતે. અને આવી રીતે મારી પાસે એક બટાકું હતું, એને મેં આવી રીતે છીણી લીધું છે, એ બી આમાં એડ કરી દઈશ. આ બટાકું જે હતું એ બાફેલું છે. આની અંદર હું એક ચમચી મરચું, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર અને જે આખું જીરું આવે એ આખી એક ચમચી ભરીને નાખીશ અને આ બધી જ વસ્તુ હલાવી દઈશ. અહીંયા સ્વાદ અનુસાર મીઠું નાખીશ, મેં અડધી ચમચી જેટલું નાખ્યું છે અને એક પરી જેટલું તેલ નાખીશ. અહીંયા જે બેકિંગ સોડા આવે એ લીધા છે મેં, બહુ નહીં નાખું, થોડાક ચપટી જેટલા જ નાખવાના આવી રીતે, એટલે શું કે થોડા પોચા બને. અહીંયા તેલ લગાવી દઈશ તવી ઉપર. પછી આ બેટર જે લીધું હતું એના નાના નાના પુલ્લા ઉતારીશું આપણે. આને આપણે હવે ફેરવી દઈશું. આ પુલ્લા બનીને રેડી થઈ ગયા છે. આ આપણે મગની ફોતરાવાળી દાળમાંથી જ બનાવ્યા છે. પુલ્લા આપણે ગરમ ગરમ ચા સાથે ખાઈશું. તમને મારે આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.